Liliya ખાતે લોકસભાની ચૂંટણી સમયે ભાજપ કોંગ્રેસના નેતાઓ એક મંચ પર જોવા મળેલા હતા. Liliya ખાતે લોકસભાની ચૂંટણી ટાઈમે ભાજપ કોંગ્રેસના નેતાઓ એક મંચ પર જોવા મળેલા હતા. Liliya ખાતે વેલનાથ જયંતિ પ્રસંગે ભાજપ કોંગ્રેસના નેતાઓ એક જ મંચ પર સંગાથે બેઠેલા હતા. તાજી અને માજી ધારાસભ્યો એક જ મંચ પર જોવા મળેલા હતા. ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત Liliya ખાતે એક સ્ટેજ પર જોવા મળેલા હતા. amreli લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર અને મહેશભાઈ કસવાળા પણ બાજુ બાજુમાં જ બિરાજમાન થયેલા હતા. કોળી સમાજના સંત શિરોમણી વેલનાથ બાપુની જન્મજયંતિ પ્રસંગે રાજકીય નેતાઓ સામેલ થયેલા હતા.